To Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે સ્ટોલમાં દુપટ્ટામાં નવું કલેક્શન આવેલું છે. આ છે શોર્ટમાં દુપટ્ટા, થોડાક નાના આવે. આમાં નવું કલેક્શન આવેલું છે. આ બધા જ એના કલર છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 100 રૂપિયા. બધા જ કલર એકદમ સરસ છે. આ બધા જ એના કલર છે. 6 કલર હતા, 2-3 કલર વયા ગયા છે. હજી આ રીતના પ્રિન્ટમાં પણ છે કલર, મોરપીછમાં, ફૂલ પ્રિન્ટમાં, એમાં પણ અલગ અલગ કલર છે. આ પણ ફક્ત અને ફક્ત 100 રૂપિયામાં. એક પીસ હું તમને ઓપન કરીને બતાવીશ કે કઈ સાઇઝ છે એ. આ બધી શોર્ટમાં છે, નાનો જે દુપટ્ટો આવે એ. બધાના કલર એકદમ સરસ છે આ રીતના. પછી આ છે રાધે રાધે લખેલી, એમાં પણ કલેક્શન છે. પછી એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કે આ રીતની જે શોર્ટ લેન્થમાં આવે છે એ રીતના દુપટ્ટા છે આ બધા. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 100 રૂપિયા. તો આમાં આપણે બીજા કલર છે એ જોઈએ. આ રીતના અલગ અલગ કલર છે બધાયમાં. આ બધાની લેન્થ એક જ સરખી છે અને પ્રાઇસ પણ એક જ સરખી છે, ફક્ત ને ફક્ત 100 રૂપિયા. આ છે આપણે વ્હાઇટમાં કલેક્શન. વ્હાઇટમાં પણ ઘણું બધું કલેક્શન છે. આ મોટી સાઇઝમાં આવશે ને રેયન કાપડમાં, એકદમ સોફ્ટ કાપડમાં. તો આ રીતના ફૂલ સાઇઝમાં આવશે સ્ટોલમાં, આ રીતના ફૂલ લેન્થમાં, ફૂલ સાઇઝમાં આ રીતના. તો આમાં અલગ અલગ ડિઝાઇનમાં, અલગ અલગ કલરમાં વેરાયટી છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 130 રૂપિયા. હવે જે આગળનું કલેક્શન છે એ આપણે બાટિકમાં છે. એકદમ સોફ્ટ કાપડ આવશે રેયન બાટિકમાં. તો આમાં ઘણું બધું કલેક્શન છે આપણે આગળ અને ઘણા બધા નવા કલર પણ આવેલા છે આ રીતના. એક પીસ હું તમને ઓપન કરીને હમણાં બતાવીશ કે સાઇઝ કઈ છે. આમાં 2-3 શેડ આવે એટલે બે બધામાં મેચિંગ થાય એ રીતનું. મટીરિયલ બહુ જ સરસ આવશે ને કલર બધા એટલે બધા સરસ છે. બધાય નવા જ કલર આવેલા છે.
એક પીસ હું તમને ખોલીને બતાવું કે કઈ સાઈઝ છે, કેટલી મોટી છે. આ રીતના ફૂલ મોટી આવશે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 150 રૂપિયા, 150 રૂપિયા. આ છે આપણે બાટિકમાં. આ પણ બાટિકમાં જ છે. આ ફૂલ મોટી છે. આમાં આપણે અલગ અલગ કલર, અલગ અલગ પેટર્નમાં છે બધી વેરાયટી. તો આમાં પણ આપણે ઘણા બધા કલર અવેલેબલ છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 200 રૂપિયા. એક પીસ હું તમને ખોલીને બતાવું કે કઈ રીતના છે. આ રીતના ફૂલ સાઇઝમાં અને મટીરિયલ એકદમ સરસ આવશે. આ રીતના એકદમ મોટી આવશે. તો આમાં આપણે ઘણા બધા કલર અવેલેબલ છે, બધા જ કલર છે. Black, blue, parrot, orange, મોરપીચ, મહેંદી, બીટ કલર. આ બધા એની લેન્થ એકદમ મોટી આવશે. નેવી બ્લુ, બીટ, રેડ, બધા જ કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 200 રૂપિયા. આ છે આપણે બાંધણીમાં દુપટ્ટો, એક જ કલરમાં આવશે, સિંગલ કલરમાં. આ રીતના ફૂલ સાઇઝમાં, ફૂલ લેન્થમાં. આ બધા એના કલર છે. આની પણ પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 200 રૂપિયા. Maroon, black, blue, red, maroon, coffee maroon અને મહેંદી. આ છે એ નીચે છે એ સિંગલ કલરમાં હતા. આ છે એ બે કલરમાં છે, યલો અને ગ્રીન. આ છે મરૂન અને પિંક. અને આ બધા છે એ પણ બે કલરમાં છે. આ રીતના એક પીસ આપણે ઓપન કરીને જોઈએ તો આઈડિયા આવે કે કઈ રીતનું છે. ફૂલ લેન્થમાં અને ફૂલ સાઇઝમાં એકદમ મોટી ઓઢણી આવશે. આ રીતના બે કલરમાં આવશે. આ રીતના આની પણ પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 200 રૂપિયા. તો આમાં પણ આપણે બધા જ કલર અવેલેબલ છે. આ રીતના ટુ ટોન, બે કલરના શેડમાં છે બધી.
આવી રીતના. આ છે મરૂન ને યલો, ગ્રીન અને યલો, આ રીતના. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 200 રૂપિયા. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ જોવા મળે. નિધિ સિલેક્શનમાં ટોટલ કલેક્શન અવેલેબલ છે અને નીધી સિલેકશન છે એ પોરબંદર વાછરદાદાના મંદિરને એક્ઝેક્ટ સામે આવેલું છે. તો એકવાર જરૂર ને જરૂર રૂબરૂ મુલાકાત લેજો.